આપણે સફારીની ઓફિસમાં છીએ અને અહીંયા નગેન્દ્ર વિજય દેખાય છે. અને આજે મારો વિચાર તમને જે કેટલાક વાચકોની ડિમાન્ડ હતી કે સફારીની લાઇબ્રેરી અમને બતાવો, તો નગેન્દ્ર દાદાનું કહેવું છે કે સફારીની પાંચ છ લાઇબ્રેરી છે, એટલે થોડીક એના વિશે પહેલાં માહિતી આપો.
અત્યારે તમે જે લાઇબ્રેરી બતાવે છે લલિતભાઈ લલિતભાઈ ખંભાયતા, એ એ પુસ્તકોની છે જે માત્ર સંદર્ભ પુસ્તકો છે, જે વારંવાર જેની જરૂર પડે. જે બીજા પુસ્તકો જે છે જેમાંથી મારે કોઈ સંદર્ભ લેવાનો થતો નથી, માત્ર વાંચવાના થાય છે અને પછી એમાંથી નોટ્સ ઉતારવાની થાય છે, એ પુસ્તકોની લાઇબ્રેરી ત્રણ ચાર ઠેકાણે વેચાયેલી છે, આમ તો પાંચ ઠેકાણે વેચાયેલી છે. એટલે આ છઠ્ઠી લાઇબ્રેરી બતાવી રહ્યા છે લલિતભાઈ. પણ આ સંદર્ભ ગ્રંથો જ છે માત્ર, બીજા આમાં આમાં બીજો કોઈ પુસ્તક તમને નહીં મળે, અથવા તો કદાચ એવા પુસ્તક મળે કે જે હું અત્યારે વાંચી રહ્યો છું, અથવા તો જે વિષય પર હું અત્યારે લખી રહ્યો છું એ પુસ્તકો જોવા મળશે. એટલે હું તમને સૌથી પહેલાં બતાવું, આ એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકા છે. હવે બ્રિટાનિકાની પહેલું સેટ મેં જે લીધું એ ઓગણીસો સિત્તેરમાં લીધો હતો. એ અને આ સેટ બંને વચ્ચે જમીન આસમાનનો તફાવત છે. આ સેટ બહુ જુદા છે કારણ કે આ જુદી રીતે વહેંચવામાં આવે છે. મેક્રોપીડિયા છે, માઇક્રોપીડિયા છે અને પ્રોપેડિયા, એમ ત્રણ ભાગે વહેંચવામાં આવેલા છે. અને ઓગણીસો સિત્તેરમાં મેં જે એન્સાયક્લોપીડિયા લીધો બ્રિટાનિકા, એમાં લાંબા લાંબા લેખો છે, દરેક વિષય પર બહુ જ વિસ્તૃત માહિતી આપેલી છે દરેક વિષય પર. એ બી મને બહુ કામ લાગે છે. આ સિવાય મારી પાસે ચારથી પાંચ બીજા એન્સાયક્લોપીડિયા છે. કોમ્પ્ટનનો એન્સાયક્લોપીડિયા છે, how it works નામનો એક એન્સાયક્લોપીડિયા તમે અહીંયા જોઈ રહ્યા છો, એ પણ એક છે એન્સાયક્લોપીડિયા. હવે ઉપરનો જે તમે આખું સેક્શન બતાવે છે લલિતભાઈ, ઉપરનું જે આખું સેક્શન છે ઉપરનું, એ આખું સેક્શન માત્ર એસ્ટ્રોનોમીને લગતું છે. એમાં તમને બીજા પુસ્તકો જોવા નહીં મળે, એસ્ટ્રોનોમીને લગતા જ બધા પુસ્તકો છે. અને આ સિવાય બીજા પુસ્તકો પણ છે, પણ એ બીજે રાખેલા છે. પણ આ પણ માત્ર સંદર્ભ માટેના પુસ્તકો છે. અને આ તરફ ભગવત ગો મંડળ છે, જેના બે સેટ મારી પાસે છે. ભગવત ગો મંડળ જે પ્રવીણ પ્રકાશને પ્રકાશ કર્યું છે અને વર્ષો પહેલાં પ્રકટ કર્યું હતું, એના બે સેટ મારી પાસે છે. એક ઘરે છે અને એક અહીંયા રાખ્યો છે. બંને મારા માટે અનિવાર્ય છે. એક એન્સાયક્લોપીડિયા એ એનિમલ્સનો છે, એનિમલ્સનો એક એન્સાયક્લોપીડિયા છે, જેમાં જાત જાતના એનિમલ્સ વિશે બહુ જ ટેકનિકલ માહિતી આપી છે, બહુ ટેકનિકલ અને ઝીણવટભરી, હું ટેકનિકલ તો નહીં કહું પણ ઝીણવટભરી માહિતી આપી છે. એ આ એન્સાયક્લોપીડિયા છે. મારું આ સફારીની તકલીફ એ છે કે એને લાઇબ્રેરી પાછળ પુષ્કળ ખર્ચ કરવો પડે છે. ખર્ચ એટલે ક્યારેક બે લાખ ત્રણ લાખ રૂપિયા પણ થઈ જાય. અહીં જે બીજા પુસ્તકો જોઈ રહ્યા છો એ એનિમલ કિંગડમને લગતા છે અહીંયા, અને બાયોલોજીને લગતા પુસ્તકો છે. અને કેટલાક દળદાર પુસ્તકો અહીંયા ઉપર મૂકેલા છે જે વારંવાર મારે લેવાના થતા હોય છે. દાખલા તરીકે આ એક પુસ્તક છે, આ હ્યુમન બોડી પર એક આખું પુસ્તક છે. એક પુસ્તક હ્યુમન બોડી પર છે. એવી રીતે બીજા બધા, એક લાઈફ ઓફ બર્ડ્સ નામનું પુસ્તક છે જેમાં માત્ર પક્ષીઓ વિશે છે. પણ આ પુસ્તકો બધા એન્સાયક્લોપીડિક છે, એટલે માહિતી વધારે ઝીણવટભરી હોય તો તમે તમારે આ આને જો રિફર કરવું હોય તો થોડુંક પ્રાથમિક જ્ઞાન તમારી પાસે હોવું જ જોઈએ. આ એન્સાયક્લોપીડિયા છે ઇન્ડિયન નેચરલ હિસ્ટ્રીનો છે, જે બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીએ પ્રગટ કર્યો છે. મારા પિતાજી અને ડૉક્ટર ઘણા વખત પહેલાં મારે નીરજ મેઘાણી જોડે વાત થઈ હતી, મહેન્દ્ર મેઘાણીના સંબંધી જે હોય તે, કે બર્ડ્સ ઓફ સૌરાષ્ટ્રનું એક જ પુસ્તક છે અને રાજમહેલમાં છે. મેં કીધું બીજું પુસ્તક મારી પાસે છે. હેલીનો ધૂમકેતુ આવ્યો એ વખતનું આ પુસ્તક છે, એ પણ મેં એ વખતે ખરીદ્યું હતું, પણ એ ઓગણીસો ને છ્યાસીની વાત છે.
અને ત્યારે તમે લખ્યું હતું કે હાહાકારનો હાવ મચાતો હેલીનો ધૂમકેતુ.
એટલે ગ્લોબલ વોર્મિંગ ઉપર દાખલા તરીકે પુસ્તક મારે વાંચવું હોય તો હું છે ને પછી ઉપર છેલ્લું હોય છે ને મને નથી ગમતું. આ એક ફિક્સિંગ ક્લાઇમેટ, આ પુસ્તક મારું બહુ જ ફેવરેટ છે. ઘણી ઘણું બધું લખી ચૂક્યો છું ગ્લોબલ વોર્મિંગ વિશે, અને મેં ઘણા વખત પહેલાં એ પણ લખ્યું છે કે માનવજાતનું અસ્તિત્વ નાબૂદ થવું નિશ્ચિત છે, આમાં કોઈ ફરક પડે એમ નથી. આ બીજું એક પુસ્તક છે, આ બીજું એક પુસ્તક છે Nature is history history by year to year. આ પણ બહુ અદ્ભુત પુસ્તક છે. હું ઉંચકી નથી શકતો કારણ કે હું પેરેલાઇઝ થઈ ગયો હતો, એટલે મારે કોઈને બોલાવવા પડે કે મને ઉંચકીને જરા ટેબલ પર મૂકી આપો. હવે આ છે બે બસોથી બસ સાતસો ને એકોતેર બિફોર ક્રિશ્ચન એરા, એટલે કે ઈસવીસન પૂર્વે, ત્યાંથી શરૂ કરીને આ પ્રિન્ટ સ્ટોરી ઓફ પ્રિન્ટિંગ છે, આ બધું શરૂ થાય છે. હવે આ પુસ્તક હોવા એ ઠીક છે, પણ વાંચવાની વૃત્તિ હોવી એ મુખ્ય બાબત છે. શું આ સ્ટોરી ઓફ એગ્રીકલ્ચર છે, સૌથી પેલું હળ આવું હતું. એટલે આ બધું વાંચીએ ત્યારે વર્લ્ડ વોર વનના હથિયારો બધા આપેલા છે. મને ખાસ વધારે પડતું તો એવું થાય છે કે હવે એક એક એનાથી બી મોટું એક પુસ્તક તમને બતાવું, એ છે વર્લ્ડ હિસ્ટ્રી. આ જબરજસ્ત મોટું છે. આ વર્લ્ડ હિસ્ટ્રીમાં તમને શાલિવાહન શાલિવાહનનો પણ નકશો મળશે, આપણે ત્યાંનો ચોલા સામ્રાજ્યનો પણ નકશો મળશે અને પલ્લવનો બી મળશે.
આ બધા નકશાઓ આપેલા છે. એશિયા એશિયા શું હતું, વર્લ્ડ શું હતું, અત્યારે તો વર્લ્ડ સુધીની જ વાત આવે છે. પછી અહીંયા વર્લ્ડમાં પછી હવે નોર્થ અમેરિકા આવ્યું છે. નોર્થ અમેરિકા પછી અર્લી હિસ્ટ્રી ઓફ આફ્રિકા આવે છે, એશિયા પણ આવે છે, આ રાઇઝ ઓફ નોર રોમ આવે છે, આ નેપોલિયનિક રોમ, અને પછી એડવન્ટ ઓફ ઇસ્લામ, ઇસ્લામ કઈ રીતે ફેલાયું એ પણ છે. અને આ છે રિલિજન્સ ઓફ સધર્ન ઇન્ડિયા. હવે આ આપણો અહીંયા અહીંયા ચોલા છે, આ શાલીવાહન છે, એ બધા તમને મળશે આમાં નકશા બધા. અને આ નકશા હવે આગળ ચાલે છે આ જ રીતે. સ્ટેટ્સ એન્ડ એમ્પાયર્સ, આ આ કયા કયા એમ્પાયર ભારતમાં થયા, આ ગુપ્ત એમ્પાયરનો છે, કમ ગુપ્ત સામ્રાજ્યનો નકશો છે. આ અહીંયા બીજો નકશો આપેલો છે. આ ભારત, વિશાલ ભારત તરીકે જે આપણા પ્રિન્સિપલ જે બીજા શૈલેન્દ્રએ એને બધાએ સામ્રાજ્યો સ્થાપ્યા, હિન્દુ સામ્રાજ્યો, એમનો નકશો છે. દાખલા તરીકે આ એક આ વિજયનગરનો છે આખો નકશો. આ તમને લગભગ આવી જ બુકમાં મળે. પણ આ બધી સંદર્ભ લાઇબ્રેરી છે મારા માટે. આ આ બહુ બહુ જ સરસ પુસ્તક છે, એક વિદ્વાને લખ્યું છે. આમ તો સાવરકર ભક્ત છે, પણ પણ પંકજ ફડનીસ નામ છે એનું નામ. અને એમાં એણે જે આંકડાઓ આપ્યા છે, દાખલા તરીકે હું તમને એક દાખલો આપું છું. ઘણા લોકો કહે છે ને કે પાણીપતનું ત્રીજું યુદ્ધ જો આપણે જીતી ગયા હોત તો ભારત આજે હિન્દુ રાષ્ટ્ર હોત, બરાબર? તમે જુઓ મરાઠાનું રાષ્ટ્ર કેટલું હતું, સત્તરસો અઠ્ઠાવનનો નકશો છે. આ મરાઠાઓ આખા ભારતમાં ફેલાઈ ગયા હતા. દુરાની આવ્યો ને એ પછી મરાઠાઓ હાર્યા પાણીપતના ત્રીજા યુદ્ધમાં, પણ એમનું પ્લાનિંગ ને બધું વ્યવસ્થિત નહોતું. નહીંતર આ આ આ પેશવા બાલાજી બાજીરાવનો જે મરાઠા સામ્રાજ્ય હતું એ આ છે. આ નકશો બહુ જ દુર્લભ છે. આ સ્પેસનો એન્સાયક્લોપીડિયા છે, પહેલેથી શરૂ થાય છે. શરૂઆતના જે રોકેટો બન્યા, કોરોલિયો કોરોલિયો એ માણસ કે જેણે યુરી ગાગારીન અને વેલેન્ટિના તેરેસ્કોવા માટેના રોકેટો બનાવ્યા હતા અને મિસાઇલ પણ બધા બનાવ્યા. બહુ દરદાર ગ્રંથો છે. મારાથી નથી ઉંચકાતા, પણ મને કોઈ મૂકી આપે ત્યારે હું વાંચું છું. એ તો છે જ. આ આ પુસ્તક અદ્ભુત છે. હા, બર્ડ્સ ઓફ the world અદ્ભુત જ પુસ્તક છે આ. ખાસી કિંમત હશે એની તો. એના ડ્રોઈંગ્સ ને બધું જોવા જેવું હોય છે. આ જો, આવા બધા ડ્રોઈંગ્સ છે.
ધર્મકુમાર શ્રીજીના પુસ્તકમાં પણ ડ્રોઈંગ્સ બધા સારા છે, પણ આ હવે અલ્ટિમેટ લાગે છે મને. આ સિરીઝમાં એરક્રાફ્ટ ઓફ the world અને ships fighting ships of the world છે. અત્યારે મેં ત્રણ ચાર વર્ષ પહેલાં અહીંયા એક નટરાજ બુક સ્ટોલ નામનો સ્ટોલ છે, ત્યાંથી કોટેશન મંગાવ્યું ત્યારે મને એમણે આપ્યું ઓગણસાઠ હજાર રૂપિયા આ બુકના અને ચાર હજાર ને પાંચસો રૂપિયા ફ્રેટ ચાર્જ. આ રેલવેને લગતું છે, પણ છે જૈનનું, એટલે જૈન જૈનના આવા પુસ્તકો હોય છે. પણ અત્યારે તો હું ધારું છું સિત્તેર હજાર રૂપિયા હશે આ એક પુસ્તકના પુસ્તકની કિંમત. મેં અઢાર હજાર રૂપિયામાં લીધા.
નગેન્દ્ર દાદાની લાઇબ્રેરી જે પાંચ છ ભાગમાં ફેલાયેલી છે, એમાંની એક આ રેફરન્સ લાઇબ્રેરીની આપણે વાત કરીએ છીએ કે જેમાં સંદર્ભ ગ્રંથો છે જેમની એને વારંવાર જરૂર પડે છે. એના જ કેટલાક પુસ્તકો હું પણ તમને બતાવવાનો પ્રયાસ કરું. આપણે જાણીએ છીએ કે સફારીએ ઇન્ફોગ્રાફિક બહુ આપ્યા, કારણ કે infographic history of the world, તો આવા બધા સંખ્યાબંધ પુસ્તકો હોય તો જ તમે ઇન્ફોગ્રાફિક જેવી દિશામાં કામ કરી શકો. દરેક વસ્તુ કઈ રીતે માપવી એનું પુસ્તક છે, about the size of it. પુસ્તકનું નામ જો વંચાતું હોય તો A to Z of everything.
A New York ટાઈમ્સનું છે,
હા હા બરાબર છે. આ જનરલ નોલેજનું છે જેમાં બધી જ વસ્તુઓનું લિસ્ટ આપ્યું છે. બીજું પુસ્તક ન્યુયોર્ક ટાઈમ્સનું છે, ગાઈડ ટુ એસેન્શિયલ નોલેજ. પછી છે પેરાડોક્સ, જાત જાતના વિરોધાભાસ. પછી છે ટી, ઈસ્ટ એન્ડ વેસ્ટ. પછી આ પુસ્તકનું નામ છે What You Need to Know, the Book of First, દરેક વસ્તુ પ્રથમ ક્યારે થઈ એના વિશેનું, બરાબર છે. પછી આ ઇન્ફોગ્રાફિકનું છે. પછી આ છે મેન્સ હેલ્થ, હેલ્થ વિશેનું એ ટુ ઝેડ. પછી અંગ્રેજી વિશેનું છે. પછી લિમ્કા બુક રેકોર્ડ છે, મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી કઈ રીતે કામ કરે. પછી Science but not as we know it, એટલે વિજ્ઞાનને અલગ રીતે જોવાની કંઈક વાત છે. પછી ગ્રેટ ડિઝાસ્ટર, દુનિયાની મોટી આફતો કઈ કઈ છે, કેવી છે, એના વિશેનું આ પુસ્તક છે. કોડ એન્ડ સાયફર નામનું આ પુસ્તક છે.
સંકેતિક ભાષા.
હા, સફારી વાંચ્યા હશે એમને એ બંને શબ્દોના અર્થ બહુ સરળતાથી સમજાશે. ફ્યુચર ફેક્ટ્સ. પછી કોડ બુક છે. તો પછી ગ્રેટ સાયન્ટિસ્ટ, દરેક વિષયની ટૂંકી વાત છે. સાયન્સ એન્ડ હિસ્ટ્રી છે. આ મરીન બાયોલોજી છે, એટલે કે સમુદ્રી જીવસૃષ્ટિ. એનિમલ લાઈફ છે, એ તો સમજાય એવી વાત છે. ટોપ ટેન ઓફ એવરીથિંગ, તમારે કોઈ પણ ટોપ ટેન જાણવાની આપણને બહુ જ આજના જમાનામાં આપણને બધું ઇન્ટરનેટ ઉપર સરળતાથી મળે એટલે એનું મૂલ્ય ન સમજાય, પણ આ તો બધું વર્ષોથી આ રીતે વપરાય છે અને પુસ્તકોમાં હોય એ સ્વાભાવિક રીતે વધુ ઓથેન્ટિક ગણાય. How food works, આપણે ખાઈએ છીએ એ ફૂડ કેમ વરે છે.
પછી એ જ સિરીઝમાં બીજું પુસ્તક how brain work, આપણું મગજ કેમ કામ કરે છે. પછી ટ્રુ ઓર ફેલ્સ, કેટલીક એવી બાબતો ચાલતી હોય ને કે સાચી છે કે ખોટી છે આપણને સમજાતું ન હોય, એના વિશેની વાત. જિજ્ઞાસા, દુનિયાની અજાયબીઓ, જેના વિશે વધારે કંઈ કહેવાની જરૂર નથી. ઓશન્સ, સમુદ્ર વિશેનું. અચ્છા, ખાલી એલિફન્ટ વિશેનું છે, બહુ દળદાર ને વજનદાર છે, મને ઉપાડવામાં મુશ્કેલી થાય છે, પણ એમાં હાથીના તમામ પાસા, બાયોલોજી, આ સાંસ્કૃતિક, ઓશન્સ એટલાસ એટલે જગતના વિવિધ સમુદ્રોનો નકશો.
એ બી બહુ મોંઘું છે.
એન્જિનિયરિંગ, સફારી વાંચીને ઘણા એન્જિનિયર થયા હશે, એ એન્જિનિયરિંગ વિશેનું, જેમ કે આ કમાન આર્કવાળો બ્રિજ છે તો એની વાત છે. પછી આ જહાજ મેકિંગની વાત છે. પછી આ
કઈ ટ્રેન્ચ વોરફેર.
હા ટ્રેન્ચ, જે પહેલા વિશ્વયુદ્ધમાં મહત્વનું યુદ્ધ બધી ખાડીમાં એટલે કે જમીનમાં ખાડો કરીને સૈનિકો રહેતા હતા એની વાત છે. પછી રેકોર્ડ જયકૃષ્ણ ઇન્દ્રજી, આપણા મહાન વનસ્પતિ શાસ્ત્ર, એમનું પણ પુસ્તક છે કે જેમણે વનસ્પતિનું બધું જ જણાવ્યું છે. નગેન્દ્ર વિજયની આ લાઇબ્રેરી જોઈને આપણે અભિભૂત થાય કે ઓહો આટલા બધા પુસ્તક છે, કારણ કે એક વિષયના દસ, વીસ, પચીસ, પચાસ પુસ્તકો છે. જેમ કે બર્ડ છે, એનિમલ છે, સમુદ્ર છે, એન્જિનિયરિંગ છે, સ્પેસ સાયન્સ છે, આ બંને તો આવી પાંચ છ લાઇબ્રેરી છે. તો આપણને બહુ લાગતી હોય તો એ ઓછી એટલા માટે છે કે નગેન્દ્ર દાદા કાયમી કહે છે કે મારી લાઇબ્રેરી અહીંયા છે. આ પુસ્તકો તો રેફરન્સ માટે કે સાલ માટે કે કંઈ ભૂલાઈ જાય એના માટે યાદ કરવા માટે કામના છે, પણ એમને બધું મગજમાં યાદ હોય છે વાંચેલું, એ એમનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. ધન્યવાદ.